જાહેર રસ્તા પર ટ્રાફિક મેનેજમેન્ટ લે લઈને ઉભા રહેતા જવાનોને બપોરના સમયે ફરજમાંથી મુક્તિ અપાવવામાં આવે તેવી માંગ કોંગ્રેસના કલ્પેશ બારોટ દ્વારા પોલીસ કમિશનરને પત્ર લખીને કરવામાં આવી છે. સુરતમાં કાળઝાડ ગરમી પડી રહી છે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે તંત્ર દ્વારા હીટ વેવને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. જાહેર રસ્તા પર ટ્રાફિક મેનેજમેન્ટને લઈને ઉભા રહેતા જવાનોને ભર બપોરે ફરજમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કોંગ્રેસના અલ્પેશ બારોટ દ્વારા પોલીસ કમિશનને પત્ર લખીને કરવામાં આવી છે કમિશનરને લખાયેલા પત્રમાં કલ્પેશ બારોટે લખ્યું કે હાલ થી વધુ ડિગ્રી તાપમાન ચાલી રહ્યું છે અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે બપોરના સમયે રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે

જે રીતે પર ફરજ બજાવે છે તમે તે માટે આજે મેં પોલીસ કમિશનર રજૂઆત કરી છે કે ગરમીને ધ્યાનમાં લઈને હાલ પૂરતું બારથી ચારના સમય દરમિયાન ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનોને ફરજબાજી મુક્તિ આપવી જોઈએ એક બાજુ નામાંકિત ડૉક્ટરમાં એવું જાહેરાત કરે છે કે ભાઈ આ ગરમીને કારણે બીમારી વધી શકે છે હાર્ટ એટેકના પ્રશ્ન વધી શકે છે એટલે પિસ્તાલીસ સેતાલીસ ડિગ્રીમાં સામાન્ય જન જન પણ જ્યારે બહાર નીકળતા અચકાતા હોય ત્યારે મારી પોલીસ કમિશનર વિનંતી છે કે પોલીસ પરિણામ વડા છો ત્યારે પોતાની સત્તાનો ઉપયોગ કરીને બાર થી ચાર જે બપોરનો સમય છે તેમાં પોલીસ ટ્રાફિક જવાનો અને ટીઆરબી જવાનો ને ફરજમાંથી મુક્તિ આપવી જોઈએ